હાલો મિત્રો, તમારા એક નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મેં તમારા ભાગ પહેલાંમાં તમને કીધું હતું કે જાર અને ઘઉં વિશે કહીશ, પણ બાજરો મેં કીધું હતું, પણ બાજરોમાં રહે ને એટલે ઘઉં કહીશ. બાજરો છે પણ આઘો છે બહુ, એટલે તમને ઘઉં અને જાર વિશે કહી દઉં. જો મિત્રો, આ બધી જાહેર જ છે. જો, મસ્ત કાની થઈ ગઈ જાહેર, તમને દેખાડું. મસ્ત જાહેર થઈ ગઈ છે. તમને ઘઉં દેખાડીશ થોડા. ઘઉં મસ્ત કાના લાંબા ડુંડીવાળા છે, પણ આયા થોડાક ભલે જો તમને આગલા ભાગમાં તમને જીરું દેખાડ્યું કે આ રહ્યું જાહેર આમ રહી, જીરું આમ રહ્યું, શેણા આમ રહ્યા. અમારા પેપડા છે. તમે લાઈક, શેર, સપોર્ટ અને કરો જલ્દી. હાલો, અમે ઘઉં પાસે પોગવા આવી એટલે તમને ઘઉં દેખાડી દઈએ. મિત્રો, તમને દેખાડું, ઘઉં પાસે મેં પગી જાય એવી તમને ઘઉં દેખાડું. જો, આ ઘઉં છે, લાંબી ડુંડીવાળા છે. ઘઉં ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો, ભૂલતા નહીં. અમારા પડેના સૈણા તો મસ્ત થઈ ગયા જો, મસ્ત કાના નહીં. આ ઘઉં છે જો.